હાલો રાજકોટ વાસીઓ, હાલો મિત્ર, આજ તમારા માટે એક સારો એવો ફ્લેટ, સુંદર મજાનો ફ્લેટ, બધી દિવાલમાં લાદીકામ કરેલું, ફર્નિચર સાથે આપી દેવાનો છે. 380 કાર્પેટ એરિયા છે અને પ્રાઇઝની વાત કે જેમ કે કિંમતની વાત કરીએ ને તો માત્ર 12 લાખ 51 હજાર રૂપિયા રાખેલી છે. તેમાં પણ સામે બેસીને માન સન્માન રહી શકે. વન બેડ હોલ કિચનનો ફ્લેટ છે. મોટો વિશાળ હોલ જોયો. હવે ટોયલેટ અને બાથરૂમ બંને અલગ અલગ તમે જોઈ શકો છો. કમ્પ્લીટ ફ્લેટ છે અને એડ્રેસની વાત કરીએ તો ભક્તિનગર સર્કલથી નજીક રાજકોટ. અને આ આપણું કિચન છે, તેમાં પણ ફર્નિચર કમ્પ્લીટ. સામેની સાઈડ, કિચનની સામેની સાઈડ બારી પણ હવા ઉજાસ માટે છે અને બંને સાઈડ ઓપન. ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી, પણ લિફ્ટ નથી. અને બીજા માળે આ ફ્લેટ આવેલો છે અને આ છે આપણો માસ્ટર બેડરૂમ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો અને અમારી Khodal Estate Rajkot ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી.